મહાદેવરને જય માતાજી. કેમ છો બધા? મજામાં જઈશું. આપણા વ્લોગ અને વિડીયો જોતા હોય લોકો મજામાં જ હોય. મસ્ત મજાની સવાર થઈ ગઈ, નાસ્તો પાણી થઈ ગયું ને કામ થઈ ગયું છે. તો આજે મેં વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. મેં કીધું ચાલો આજે વ્લોગ બનાવીએ. તો કન્ટિન્યુ તમે આપણા વિડીયોમાં બન્યા રહેજો. ત્યાં સુધી જય માતાજી, હર હર મહાદેવ. તો આપણે ગયા હતા શૂટિંગ કરવા. શૂટિંગ કરી નાખ્યું ને પાછી જેકેટ પહેરી લીધી, કારણ કે ઠંડી ચડી ગઈ છે. શૂટિંગ કરવા ગયા હતા ને તો બહુ ભૂલાઈ જતા હતા ડાયલોગ. બર્થડેની શૂટિંગ હતી એટલે બર્થડેને એટલે આપણે વિડીયો બનાવી હી. તો મસ્ત મજાનું શૂટિંગ થઈ ગયું ને કન્ટિન્યુ વિડીયો બન્યા રહેજો. હવે શું કરીએ એ જોઈએ. મસ્ત મજાનું જમી લીધું છે અને જમવાનું પણ બનાવી લીધું છે અને બધું જ કામ ઓલરેડી થઈ ગયું છે. કૌશિકને મમ્મી ગયા છે રાજકોટ, એમના મેરેજ નક્કી કર્યા છે ને, તો ત્યાં થોડીક મિટિંગ હતી એ બધું સોલ્વ કરવા, તો એ પણ હવે નીકળી ગયા છે. હવે બસ કલાકમાં પહોંચશે. તો આપણે પાછું વ્લોગ સ્ટાર્ટ કરીએ કૌશિક આવે ત્યારે. ત્યાં સુધી બધાને મહાદેવ. હજી રાહ જોઉં છું ક્યારની, હજી કૌશિક આવ્યા નથી. કેટલા 3 થવા આવ્યા હે. તો હવે મને એવો વિચાર આવે કે હવે આવે ત્યાં ભલે આવે, પણ હું હવે સૂઈ જાઉં. તો મળીએ, કૌશિક આવે ત્યારે આફેડા ઉઠાવશે, આપણે ઉઠાડશે, ત્યાં સુધી આપણે સૂઈ જઈએ, આરામ કરી લઈએ થોડોક. ઓકે, તો ત્યાં સુધી મહાદેવ. ગામમાં જઈ સાડી લેવા, તો કન્ટિન્યુ તમે આપણા વિડીયોમાં બન્યા રહેજો. કા સાડી લેવી જ આવી છે કા? સારું ચાલો તો દુકાનમાં જઈને આપણે હે ને બ્લોગ સ્ટાર્ટ કરીએ. ફાઇનલ આપણે સાડી લેવા આવી ગયા. મહાદેવ અને ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. અને સોરી, કારણ કે કાલે હું કન્ટિન્યુ બ્લોગ ન કરી શકી, કારણ છે ને સાડી લેવા ગયા ને પછી એવા થાકી ગયા ને ઘરે આવીને સૂઈ જ ગયા. એટલે છે ને પાછો આજે સ્ટાર્ટ કરી નાખ્યો છે વ્લોગ. બીજા દિવસની ટુમોરોની સવાર પડી ગઈ છે. તો કન્ટિન્યુ તમે વિડીયોમાં બન્યા રહેજો. આજે હું કરી એ પણ હું તમને કહીશ. કંઈક ખાસ જ છે, પણ હું છે મને નથી ખબર. હા, હિસ્સે કરા ખાસ, કારણ કે વ્લોગમાં કંઈક ખાસ તો કરવાનું જ હોય, તમને ખબર જ છે. તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. હું રેડી થઈ જાઉં છું. તો મહાદેવ. નાસ્તો કરવા અત્યારના પોરમાં, કારણ કે ઢોસા ખાવાનું મન હતું અમારે.
શું મગાવવું? ચીઝ મસાલા ઢોસા.
ચીઝ મસાલા ઢોસા.
કેટલા? એક ચીઝ મસાલા ઢોસા, છાશ
બે.
છાશ બે. તો ચાલો ઢોસા આવે ત્યાં સુધી રાહ તો જોવી જ પડશે. સવાર સવારમાં આવ્યા હો ને ઢોસા ખાવા, એવી બધી ભૂખ લાગી છે ને?
બાકી.
સારું હાલો તો ઢોસા આવે પછી કન્ટિન્યુ વ્લોગ કરીએ કા.
હા, ચલો. જો આ તો ઢોસો એવી ખાવા માંડી, બહુ ઉતાવળ.
બતા બતા ઢોસા, હાલો બધા ઢોસો ખાવા. સવારનો નાસ્તો હો આપણો. મસ્ત મજા નીકળી ગયા હે નાસ્તો કરી. હવે વિડીયો શૂટિંગ કરવા જઈએ. હવે અત્યારે જઈ વિડીયો શૂટિંગ કરવા. ફાઇનલી ઉપલેટામાં રખડી, નાસ્તો થઈ ગયો હે.
કાનૂન આવી ગયું.
આ ક્રેઝી કાનુડો છે અમારે, ઉપલેટામાં ધબધબાટી કરે હે બહુ. ઈ પણ વિડીયો શૂટિંગ કરવા આવી ગયા હે. આગળ ઈ જાય છે અને પાછળ પાછળ આપણે જ આવી હી. તો કેમ છે અમારી ઉપલેટાની બજાર? બધા કમેન્ટ કરી નાખજો ઉપલેટા વાળાઓ.
પરાગ રાયલામાં હવા ઓછી છે.
તો ચાલો મળીએ પાછા થોડીક વારમાં. પછી પી છે સોડા અને આપણે આવી ગયા અહીં પાણી બાણી પીવા અને સોડા ચા પીવા. કન્ટિન્યુ આપણા વિડીયો બન્યા રહેજો. શૂટિંગ કરી લીધું હે આપણે બધા ઈ. કેમ હે બાકી ઉપલેટાની મોજ હો. બી કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. ફાઇનલી આપણે બધાને રજા દઈને નીકળી ગયા અહીં ટાટા બાય બાય કરીને બજારમાં. હવે કૌશિક ક્યાંક લઈ જાય, હવે ક્યાં લઈ જાય ખબર નથી આપણે. કેમ હે ટ્રાફિક બાકી આપણી ઉપલેટાની ટ્રાફિક હો. હાય બાય. હાલો, કોઈને કપડાં લેવા હોય તો બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ત્યાં સુધી મહાદેવ મહાદેવ હર, જય માતાજી. મિત્રો, વિડીયો કેવો લાગ્યો ને એ જરાક કમેન્ટ કરી દેજો મારા વાલીડાઓ, અને 10-20 જણાને શેર કરી દેજો. અને બાકી ચેનલમાં નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આપણા 1000 સબસ્ક્રાઈબર પૂરા કરવાના છે મિત્રો. ત્યાં સુધી મહાદેવ, નવો વિડીયો જલ્દી આવશે.